નમસ્કાર પશુપાલક મિત્રો, આજના આ વિડીયોમાં તમારું સ્વાગત છે. આજના આ વિડીયોમાં આપણે ટોટલ 13 ભેંસના વેચાણ માટેની વાત કરવાના છીએ. વિડીયોમાં દેખાઈ રહેલી એક નંબરની ભેંસ વિશે વાત કરીએ આપણે તો જે ભેંસ પ્યોર જાફરાબાદી નસલની ભેંસ છે. ભેંસની ઊંચાઈ અને લંબાઈ એકદમ કમ્પ્લીટ છે. સિંગ પણ વ્યવસ્થિત અને ગોળ છે. આ ભેંસ હાલમાં 15 દિવસની કાચી છે. આ ભેંસ આપણને કયા ગામ જોવા મળી રહી છે? ગામની વાત કરીએ આપણે તો ગામ નાંદરખી, તાલુકો માંગરોળ, જિલ્લો જુનાગઢમાં આપણને આ ભેંસ જોવા મળી રહી છે. ભેંસના માલિકનો ફોન નંબર તથા ભેંસના માલિકનું એડ્રેસ આપ વિડીયોમાં જોઈ શકશો. ત્યાંથી ભેંસ વિશે વધારે માહિતી મળી શકશે. વિડીયોમાં દેખાઈ રહેલી બે નંબરની ભેંસ વિશે વાત કરીએ આપણે તો જે ભેંસ હાલમાં બીજું વેતર ભેંસ વિહાશે. હાલમાં 15 દિવસની ભેંસ કાચી છે. આ ભેંસ આપણને કયા ગામ જોવા મળી રહી છે? ગામની વાત કરીએ આપણે તો ગામ મોટા ધાણા, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગરમાં આપણને આ ભેંસ જોવા મળી રહી છે. તથા ભેંસની કિંમત વિશે વાત કરીએ આપણે તો કિંમત 65,000 રૂપિયા રાખેલી છે ભેંસના માલિકે. તથા ભેંસના માલિકનો ફોન નંબર અને ભેંસના માલિકનું એડ્રેસ આપ વિડીયોમાં જોઈ શકો છો. ત્યાંથી ભેંસ વિશે વધારે માહિતી મળી શકશે. વિડીયોમાં દેખાઈ રહેલી ભેંસની વાત કરીએ આપણે તો જે ભેંસ હાલમાં જ ગઈકાલે વિહાઈ ગયેલી છે. ભેંસ પહેલું વેતર વિહાયેલી છે. આ ભેંસ આપણને કયા ગામ જોવા મળી રહી છે? ગામની વાત કરીએ આપણે તો ગામ દેવળિયા, તાલુકો કલ્યાણપુર, જિલ્લો દેવભૂમિ દ્વારકામાં આપણને વિડીયોમાં દેખાઈ રહેલી ભેંસ જોવા મળી રહી છે. તથા કિંમતની વાત કરીએ આપણે તો કિંમત 1,30,000 રૂપિયા રાખેલી છે. વિડીયોમાં દેખાઈ રહેલી ભેંસ વિશે વાત કરીએ આપણે તો જે ભેંસ હાલમાં ચોથું વેતર એક મહિના દિવસની વિહાઈ ગયેલી છે તથા બંને ટાઈમ 4-4 લીટર દૂધ આપે છે. ગામની વાત કરીએ આપણે તો ગામ રબારિકા, તાલુકો ખાંભા, જિલ્લો અમરેલીમાં આપણને આ ભેંસ જોવા મળી રહી છે. વિડીયોમાં દેખાઈ રહેલી ભેંસ વિશે વાત કરીએ આપણે તો જે ભેંસ હાલમાં, જો પશુપાલક મિત્રો તમે આપણી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો તથા વિડીયોને લાઇક અને અન્ય પશુપાલક મિત્રો સુધી વિડીયો શેર કરો, જેનાથી વધારે પશુપાલક મિત્રોની ભેંસ ખરીદ વેચાણ માટેના વિડીયોની માહિતી મળતી રહે અને એમને ભેંસ ખરીદવા અથવા વેચાણ માટે સરળતા મળતી રહે. તથા તમે પશુપાલક મિત્રો તમારા કોઈપણ પશુના વેચાણ માટેની જાહેરાતનો વિડીયો આપણી યુટ્યુબ ચેનલ ઉપર જાહેરાત મૂકવા માંગતા હોય તો વિડીયોમાં દેખાઈ રહેલા 8849706485 નંબર ઉપર આપ વોટ્સએપ મેસેજ કરી શકો છો, જેનો વિડીયો 1થી 2 દિવસમાં આપણી ચેનલ ઉપર જાહેરાત મૂકવામાં આવશે.
વિડીયોમાં દેખાઈ રહેલી ભેંસ વિશે વાત કરીએ આપણે તો જે ભેંસ હાલમાં 10 દિવસની ભેંસ વિહાઈ ગયેલી છે. ભેંસ બંને ટાઈમ 10 પ્લસ 10 લીટર દૂધ આપે છે તથા આ ભેંસ આપણને કયા ગામ જોવા મળી રહી છે? ગામ વિશે વાત કરીએ આપણે તો ગામ કોઠા વિસોત્રી, તાલુકો ખંભાળિયા, જિલ્લો દેવભૂમિ દ્વારકામાં વિડીયોમાં દેખાઈ રહેલી ભેંસ આપણને જોવા મળશે. ભેંસની ઊંચાઈ અને લંબાઈ એકદમ કમ્પ્લીટ છે. આ વાચળ તથા તળિયાની પણ ચોખ્ખી ભેંસ છે. આપ વિડીયોના માધ્યમ થ્રુ ભેંસ તથા પારુને બંનેને જોઈ શકો છો. ભેંસના માલિકનો ફોન નંબર અને એડ્રેસ આપ વિડીયોમાં જોઈ શકો છો, ત્યાંથી ભેંસ વિશે વધારે માહિતી મળી શકે છે. વિડીયોમાં દેખાઈ રહેલી ભેંસ વિશે વાત કરીએ આપણે તો જે ભેંસ હાલમાં બીજું વેતર ભેંસ વિહાસી. આપણને આ ભેંસ કયા ગામ જોવા મળી રહી છે? ગામ ભોગાત, તાલુકો કલ્યાણપુર, જિલ્લો દેવભૂમિ દ્વારકામાં આપણને આ ભેંસ જોવા મળી રહી છે. તથા ભેંસની કિંમત વિશે વાત કરીએ આપણે તો કિંમત 1,20,000 રૂપિયા રાખેલી છે. વિડીયોમાં દેખાઈ રહેલી ભેંસ વિશે વાત કરીએ આપણે તો જે ભેંસ હાલમાં ત્રીજું વેતર ભેંસ વિહાશે, 15થી 20 દિવસની ભેંસ કાચી છે. આ ભેંસ આપણને ગામ ચંદ્રવાડા, તાલુકો કલ્યાણપુર, જિલ્લો દેવભૂમિ દ્વારકામાં જોવા મળી રહી છે. તથા કિંમતની વાત કરીએ આપણે તો કિંમત 1,25,000 રૂપિયા રાખેલી છે. ભેંસના માલિકનો ફોન નંબર આપ વિડીયોમાં જોઈ શકો છો, ત્યાંથી ભેંસ વિશે વધારે માહિતી મળી શકશે. વિડીયોમાં દેખાઈ રહેલી ભેંસ વિશે વાત કરીએ આપણે તો જે ભેંસ હાલમાં પહેલું વેતર ભેંસ વિહાશે, 15 દિવસની ભેંસ કાચી છે. આ ભેંસ આપણને કયા ગામ જોવા મળી રહી છે? ગામ વિશે વાત કરીએ આપણે તો ગામ ગજાણા, તાલુકો લાલપુર, જિલ્લો જામનગરમાં વિડીયોમાં દેખાઈ રહેલી ભેંસ આપણને જોવા મળી રહી છે. તથા કિંમતની વાત કરીએ આપણે તો કિંમત 65,000 રૂપિયા ભેંસના માલિકે રાખેલી છે. ભેંસના માલિકનો ફોન નંબર અને એડ્રેસ આપ વિડીયોમાં જોઈ શકો છો. વિડીયોમાં દેખાઈ રહેલી ભેંસ વિશે વાત કરીએ આપણે તો જે ભેંસ હાલમાં ત્રીજું વેતર વિહાઈ ગઈ છે. વિહાજણને ભેંસને 8 મહિના થઈ ગયેલા છે. બંને ટાઈમ 4 પ્લસ 4 લીટર ભેંસ દૂધ આપે છે. આ ભેંસ આપણને કયા ગામ જોવા મળી રહી છે? ગામ વિશે વાત કરીએ આપણે તો ગામ પ્રોપર બોટાદ સિટીમાં આપણને આ ભેંસ જોવા મળી રહી છે. ભેંસની કિંમત વિશે વાત કરીએ આપણે તો કિંમત ભેંસના માલિકે 47,000 રૂપિયા રાખેલી છે. કિંમતમાં રૂબરૂ બેઠકમાં નોર્મલ ફેરફાર કરી આપશે. તથા ભેંસના માલિકનો ફોન નંબર અને એડ્રેસ આપ વિડીયોમાં જોઈ શકો છો, ત્યાંથી ભેંસ વિશે વધારે માહિતી મળી શકશે.
વિડીયોમાં દેખાઈ રહેલી ભેંસ વિશે વાત કરીએ આપણે તો જે ભેંસ પ્યોર જાફરાબાદી નસલની ભેંસ છે. હાલમાં 1થી 2 દિવસની ભેંસ કાચી છે. આ ભેંસ આપણને કયા ગામ જોવા મળી રહી છે? ગામ વિશે વાત કરીએ આપણે તો ગામ ખંડેરી, તાલુકો વેરાવળ, જિલ્લો ગીર સોમનાથમાં વિડીયોમાં દેખાઈ રહેલી ભેંસ આપણને જોવા મળી રહી છે. તથા ભેંસની કિંમત વિશે વાત કરીએ આપણે તો કિંમત 1,15,000 રૂપિયા રાખેલી છે ભેંસના માલિકે. તથા ભેંસના માલિકનો ફોન નંબર અને એડ્રેસ આપ વિડીયોમાં જોઈ શકો છો, ત્યાંથી ભેંસ વિશે વધારે માહિતી મળી શકશે. વિડીયોમાં દેખાઈ રહેલી ભેંસ વિશે વાત કરીએ આપણે તો જે ભેંસ હાલમાં 20 દિવસની ભેંસ કાચી છે, પહેલું વેતર ભેંસ વિયાશે. આ ભેંસ આપણને કયા ગામ જોવા મળી રહી છે? ગામ વિશે વાત કરીએ આપણે તો ગામ પાતા, તાલુકો જિલ્લો પોરબંદરમાં વિડીયોમાં દેખાઈ રહેલી ભેંસ આપણને જોવા મળી રહી છે. તથા ભેંસની કિંમત વિશે વાત કરીએ આપણે તો કિંમત 90,000 રૂપિયા ભેંસના માલિકે રાખેલી છે. ભેંસના માલિકનો ફોન નંબર આપ વિડીયોમાં જોઈ શકો છો. વિડીયોમાં દેખાઈ રહેલી ભેંસ વિશે વાત કરીએ આપણે તો જે ભેંસ હાલમાં ચોથું વેતર ભેંસ વિહાશે. આ ભેંસ આપણને કયા ગામ જોવા મળી રહી છે? ગામની વાત કરીએ આપણે તો ગામ પીપર નવી, તાલુકો લાલપુર, જિલ્લો જામનગરમાં આપણને આ ભેંસ જોવા મળી રહી છે. એક મહિના દિવસની ભેંસ કાચી છે. ભેંસના માલિકનો ફોન નંબર અને એડ્રેસ આપ વિડીયોમાં જોઈ શકો છો. વિડીયોમાં દેખાઈ રહેલી ભેંસ વિશે વાત કરીએ આપણે તો જે ભેંસ હાલમાં બીજું વેતર વિહાશે, ભેંસ 15થી 20 દિવસની ભેંસ કાચી છે. તથા આ ભેંસ આપણને કયા ગામ જોવા મળી રહી છે? ગામ વિશે વાત કરીએ આપણે તો ગામ દાત્રાણા, તાલુકો ખંભાળિયા, જિલ્લો દેવભૂમિ દ્વારકામાં વિડીયોમાં દેખાઈ રહેલી ભેંસ આપણને જોવા મળી રહી છે. તથા ભેંસની કિંમતની વાત કરીએ આપણે તો કિંમત 1,25,000 રૂપિયા રાખેલી છે. ભેંસના માલિકનો ફોન નંબર અને એડ્રેસ આપ વિડીયોમાં જોઈ શકો છો. વિડીયો પૂરો જોવા બદલ ધન્યવાદ. રામ રામ, સીતારામ, હર હર મહાદેવ, જય ભોળાનાથ.